ભુજ તાલુકાનાં કેરા ગામે સોળ વર્ષની સગીરાને ગામના યુવકે છેડતી કરી હોવાનો બનાવ બન્યો છે.
ભુજ તાલુકાનાં કેરા ગામે સોળ વર્ષની સગીરાને ગામના યુવકે લલચાવી ફોસલાવી એક મકાનમાં લઈ જઈ છેડતી કરતા ગામમાં ભારે હોબાળો મચી ગયો છે. બનાવ અંગે માનકુવા પોલીસે સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી સાકિરશા હાજી અલીશા શેખ વિરુદ્ધ છેડતી અને પોક્સો તળે ફરિયાદ નોંધી છે.
માં ડ્રિંકિંગ વોટર. આપણા શરીરમાં મોટા ભાગના રોગ અશુદ્ધ પાણી પીવાથી થાય છે. પૃથ્વી જેમ એંસી ટકા પાણીથી ઘેરાયેલી છે તેમ આપણા શરીરમાં પણ એંસી ટકા પાણી છે. શરીરને રોજ પૂરતું અને ચોખ્ખું પાણી મળી રહે તો બીમારી કે રોગ શરીરમાં પ્રવેશતા નથી. વીસ લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા વીસમાં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.